નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન ભાભોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો મોટી નાદુકણ ગામે હનુમાન મંદિરથી લઈને કુપડા સુધી બનાવવામાં આવેલો નવીન માર્ગ માત્ર 5 મહિનામાં ધોવાયો. ખેડૂતોના ઊભા પાકમાં પહોંચ્યું નુકસાન. તારીખ 29 ઓગસ્ટ 2024 અને ગુરુવારના રોજ સવારે 11 વાગે મળતી માહિતી પ્રમાણે ફતેપુરા તાલુકાના મોટી નાદુકણ ગામે હનુમાન મંદિરથી લઈને કુપડા ગામ સુધી બનાવવામાં આવેલો નવીન રસ્તો ધોવાઈ જવા પામ્યો છે. ફતેપુરા તાલુકામાં વરસી રહેલા અવિરત વરસાદના પગલે આ રસ્તો ધોવાઈ જવા પામ્યો છે. અત્રે ઉલ્લેખનીય બાબત એ છે કે આ રસ્તો માત્ર 5 માસ પહેલાં જ નવો બનાવવામાં આવ્યો હતો, ત્યારે માત્ર 5 માસના ટૂંકા સમયગાળામાં પ્રથમ વરસાદે જ આ રસ્તો ધોવાઈ જતા અનેક સવાલો ઉઠવા પામ્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા ગંભીર બેદરકારી દાખવીને રસ્તાની સાઈડોમાં માત્ર વેઠ ઉતાર કામગીરી કરવામાં આવતા આ રસ્તાની બંને સાઈડો પ્રથમ વરસાદમાં જ ધોવાઈ જવા પામી છે, જેના પગલે આજુબાજુના ખેડૂતોના ખેતરમાં પાણી ઘૂસી જતા ખેડૂતોના ઊભા પાકને પારાવાર નુકસાન પહોંચ્યું છે. ત્યારે આ બાબતે લાગતા વળગતા અધિકારીઓ દ્વારા ગંભીર નોંધ લેવામાં આવે અને આ રસ્તાની મરામત કરવામાં આવે અને આ રસ્તો બનાવનાર કોન્ટ્રાક્ટર સામે કાયદેસરની તેમજ જરૂરી કાર્યવાહી કરવામાં આવે તેવી ગ્રામજનોની પ્રબળ માંગ ઉઠવા પામી છે. તો ચાલો અહીં આપણે સાંભળીએ ગ્રામજનો શું કહી રહ્યા છે.
હજી 5 મહિના થયા નથી અને આ રીતના રોડ તૂટવા લાગ્યો છે. પાકને પણ નુકસાન છે અને પૂરણ પણ વ્યવસ્થિત થયેલ નથી અને જે પૂરવામાં આવ્યો તો કચરો એ પણ ખેતરની અંદર આ નજરે પડે છે. પાક ધોવાઈ ગયો છે અને જે પૂરણ કરેલું હતું એ પણ ખેતરની અંદર ઘસી ગયું છે. મોટી નાદુકણ હનુમાન મંદિરથી લઈ અને કુપડા સુધીનો માર્ગ હજુ 4 મહિના પણ થયા નથી અને રોડની હાલત આવી છે. પૂરણ બધું નીકળી ગયું છે અને રોડ પણ તૂટી ગયેલ છે. મન ફાવે તેમ રોડની વચ્ચે નાળા મૂકી દીધેલ છે. એ નાળાનો કોઈ અર્થ રહેતો નથી. જે જગ્યાએ નાળા મૂકવાના હતા એ જગ્યાએ નાળા મૂકેલ નથી. આ જે પાણીનું દ્રશ્ય છે એ પાણીની નીચે ખેડૂતનો ડાંગરનો પાક છે.
હવે અહીં જે નાળું મૂકવાનું હતું એ નાળું એક જ નાળું મૂક્યું છે. આ તમે જોઈ શકો છો, આ એક જ નાળું મૂકેલ છે અને જે જગ્યાએ નાળા મૂકવાના હતા એ જગ્યાએ નાળા મૂકેલ નથી. મોટી નાદુકણ હનુમાન મંદિરથી કુપડા સુધીનો નવીન માર્ગ. અને હું તમને આ બતાવું છું, એક બાજુથી રસ્તાની પડેલી તિરાડ એ ટૂંક સમયમાં પાકની અંદર પડવાની તૈયારીમાં છે. આ જે દેખાય છે એ બધું જ રોડ આખો બેસી ગયેલ છે, પૂરણ બરાબર કરેલ નથી અને ખેતરની અંદર આ બધી જ માટી ધસી જવા તૈયારી કરી રહી છે. આ મોટી મોટી તિરાડો પડી ગઈ છે રોડમાં. આ તમે વિડીયોમાં જોઈ શકો છો. મોટી નાદુકણ હનુમાન મંદિરથી કુપડા તરફ જતો નવીન રોડ, એના 5 મહિના પણ થયા નથી અને આવી હાલત છે રોડની. જય હિન્દ, જય ભારત. હલો મિત્રો, આ રોડ તૂટેલો તમે જોઈ શકો છો. જે પૂરણ કરેલું છે એ પૂરણ ધોવાઈ ગયું છે, એક જ વરસાદમાં ધોવાઈ ગયું છે. આખો રોડ તૂટી ગયેલ છે. હા, મોટી નાદુકણ હનુમાન મંદિરથી કુપડા સુધીનો નવીન માર્ગ હજુ 5 મહિના પણ થતા નથી આ રસ્તાના અને રસ્તો ધોવાઈ જવા પામ્યો છે અને પાકને નુકસાન થયેલ છે.